તો નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું. તો આજે આપણે એક નવી ગાડી લઈને આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, આ ગાડી સાગર ઓટોની છે. તો મિત્રો, આ ટેક્સી પાર્સિંગમાં ગાડી છે, બરાબર? તો તેનો લુક કેવો છે, તેની અંદરની કન્ડિશન કેવી છે, એ બધું અમે આ વિડીયોમાં બતાવીશું. તો લાસ્ટ સુધી બના રહેજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળે. તો મિત્રો, આ તમે આગળથી અને પાછળથી બંને સાઈડનો લુક જોઈ શકો છો. ગાડી એક નંબર છે, તેને કોઈ સ્ક્રેચ નથી, કોઈ કોઈ એક્સિડન્ટ કે એવું કશું જ નથી. સેકન્ડ ઓનર ગાડી છે. આ અંદરની કન્ડિશન તમે જોઈ શકો છો, તેના સીટની કન્ડિશન જોઈ શકો છો. આ મિત્રો, એના બહારથી કન્ડિશન જોઈ શકો છો તમે, એનો લુક જોઈ શકો છો. તો મિત્રો, એક નંબર તમને પ્રોવાઈડ કરીશ, તો એ નંબર ઉપર તમે કોલ કરી અને પૂછવાનું રહેશે તમારે કે ઇન્સ્યોરન્સ છે કે નહીં, પછી ગાડી કેટલા ઓનર છે, કેટલી ચાલેલી છે. તો મિત્રો, આ અંદર એના સ્ટેરિંગની કન્ડિશન જોઈ લો તમે. મિત્રો, ગાડી એક નંબર છે. અમે જે અમારી ચેનલ ઉપર વિડીયો પોસ્ટ કરીએ છીએ અલગ અલગ, એ મિત્રો સેકન્ડ હેન્ડ ગાડીઓના વિડીયો અમે પોસ્ટ કરીએ છીએ, જેથી કરીને તમને સેકન્ડ હેન્ડ ગાડી તમે ગોતતા હો અને તમે લેવાનું વિચારતા હો તો તમને મદદ મળી શકે. તમે મિત્રો ગાડીની બધી કન્ડિશન જોઈ શકો છો અને તમે યુટ્યુબ પર અલગ અલગ વિડીયો જોયા જ હશે, પણ મિત્રો આ વિડીયોમાં અમે તમને આખી ગાડી જ બતાવી દઈશું કે આ રીતના ગાડી છે. તમને આ નંબર આપીએ છીએ, એ નંબર ઉપર તમે કોલ કરીને પૂછી લેજો, બરાબર? તો ચલો મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ.